બે ટેન્કરના ટર્મટાઇલ ઓઇલનો જથ્થો મંગાવ્યો હતો બંને ટેન્કરના ચાલક સુનિલ યાદવ તેમજ ચંદન યાદવ રોમટીયલ ટર્મિન ટાઈલ ઓઇલનો જથ્થો ભરીને અંકલેશ એશિયન પેઇન્ટ કંપનીમાં આવ્યા હતા કંપનીના અધિકારી દ્વારા બંને ટેન્કરનું કંપનીના કાંટા ઉપર વજન કરતાં બંને ટેન્કરમાંથી કુલ 950 પચાસ જથ્થો ઓછો હોવાનું માલુમ પડ્યું હતું જે અંગે બંને ચાલકો વિરુદ્ધ એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલ જોશીએ જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે રૂપિયા બાણું હજાર ઉપરાંતનો નવસો પચાસ કિલો ટર્પેન જથ્થો સગે વગે કરનાર બંને ચાલકો વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરતા બંને ટેન્કર ચાલક સુનિલ યાદવ તેમજ ચંદન યાદવની ધરપકડ કરી ટર્પેન ટાઇલ જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગેની વધુ તપાસ શરૂ કરી છે એડીનું સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ અંકલેશ્વર